ગુડ મોર્નિંગ મિતાનભાઈ. મિતાનભાઈ વહેલો વહેલો જાગી ગયો છે. મિતાનભાઈ, ગુડ મોર્નિંગ. મિતાનભાઈ, ગુડ મોર્નિંગ. મિતાનભાઈ વહેલો વહેલો જાગી ગયો છે. મિતાનભાઈ, રાતના નાળિયેર ચવાઈ દીધું ને માતાજી. ઈ છે ખીર રોટલી અને લાપસી. જય માતાજી. સવાર સવારમાં દીપેશભાઈ સુતા છે. રસોડામાં શું હાલે? મિતાનભાઈ, સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું તમારું વહેલું. મિતુ, વહેલું વહેલું ગુડ મોર્નિંગ થઈ ગયું ભાઈનું. એ શું છે? શું છે? ખોલાય નહીં. ખોલ તો, તું ખોલ તો ખુલે તારાથી? જરાક ખેંચો ને તો ખુલશે આ બાજુ. ખેંચ, ખેંચ. એ ખુલી ગયું છો, ધવાડા નીકળે છે. ઠંડુ ઠંડુ છે બાપા. મિતાનભાઈ, બરફ છે એ બરફ એમાં. બરફ શું કામ કાઢે છે? બરફ જોતો? હા રે, છે એમાં તો. જો તો, જોવે જ તો મિતાન. લે, જોવે છે. જો મમ્મા શું કાઢે છે ફ્રીજમાંથી? દૂધ. ચલો, હવા નીકળી જાય બેટા. તો હવાર હવારમાં ચા બની રહ્યો છે અમારા ઘરમાં. દૂધ નાખ્યો. હજી હવારમાં અમે વહેલા ઉઠી ગયા છે, 7 વાગ્યામાં બધા ઉઠી ગયા. વહેલો વહેલો ચા બને. ચા બને જ ને. અહીંયા ચા બને છે, આમાં ચા બને. આમાં તો દૂધ ગરમ કરે.
પાણી વાળું જ હોય બાપુ.
ચાલો, સરસ. મિતાનભાઈ બરફનો ખાંગડો કાઢી લીધો. નીચે કામ ચાલુ છે, કોકના ઘરમાં અવાજ આવે છે.
બંધ થઈ જાય, ધોવાઈ જાય.
લાદી કાપે છે એ અવાજ આવે છે.
હે?
શું છે મિતાજી, બરફ છે?
હે?
બરફનો ખાંગડો કાઢ્યો જ નાનો એવો છે. હા, એલા, ઠંડો લાગે? હે, પકડ તો, લઈ લે તો હાથમાં, હાથમાં લઈ લે. વાવ.
મેં તો આવતો કે.
હા, દાદીને કે આપે?
લે. હા, ઠંડુ, ઠંડુ, ઠંડુ.
બહુ ઠંડુ છે.
હા.
જો, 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 આપી દે, આપી દે.
થઈ ગયું ઠંડુ.
હા તો.
તે.
વેરી ગુડ, ચલો ચલો, હવે નાવા ધોવાની તૈયારી કરીએ.
પડી જતો બાબુ.
દાદી દીકરો શું કરે છે? પાણી.
મોટો બધી કાગડો આવ્યો.
યમ્મા, ઈ મમ કરવા આવ્યો બાબુ.
પાણી પી પાણી.
હા રે, એક મોટો બધી કાગડો છે.
દાદી, મોટો બધી કાગડો આવ્યો.
હાલા, મોટો બધી છે.
બહુ મોટો છે આ તો, ઓલા નોર્મલ કાગડા કરતા બહુ મોટો છે.
એ કાગડો છે, ઓલી કાગડિયું હોય.
હે ને? આ જેન્ટ્સ છે એ બરોબર.
હા, ઓલી કાગડિયું હોય.
આ દાઢીવાળો કાગડો છે જો.
હમ.
મિતાનભાઈ, કેટલો મોટો કાગડો છે જો તો ખરી.
પાણી પી.
અચ્છા, મિતાનભાઈ પાણી પીવે છે.
દાદી ભાઈ ગરમ પી ને મીઠું તો ગરમ પી.
વાવ, તો તો સરસ કહેવાય.
દાદી, ખતમ થઈ ગયું.
બાબુ. વાહ, જરીક છે હજી છે મને રમાડે.
મિતાનભાઈ નો ગ્લાસ અલગ છે, દાદીનો ગ્લાસ
યા હે બાપા, મારા દીકરાને દેખાણું નહીં, ન દેખાણું.
ખતમ થઈ ગયું, ઢોળાઈ પણ ગયું થોડું,
સોરું બાબુ લાલુ છે તો બાબુડીને.
તે ઢોલાઈ ગયો.
વાંધો નહીં બાબુ, લૂસાઈ જાય.
નીચે ઢોળાઈ ગયું. અને કાગડો જો ઉપર જો બેઠો બેઠો
દાદી લૂસી નાખશે.
દાદી, રોકી.
જોવે છે. મિતાનભાઈ, ઉપર કાગડો બેઠો બેઠો જોવે છે તને.
આમાં લૂસી નાખી બાબુ.
આવ્યું કે તો હા,
પી ગઈ દાદી સવારથી ખતમ.
કચરાવાળા આવ્યા છે. કચરાનો ડબ્બો દાદી લાવે છે. જો કોણ લાવે છે? કચરાવાળા આવી ગયા છે અમારે ત્યાં. કચરો લઈ જાય ને એ આવે સવાર સવારમાં તો લઈ જાય છે. જો મિતુ,
તું પાસે
કચરાવાળા આવી ગયા કે કચરો લેવા.
બાબુ, શું થઈ ગયું?
કચરો બરાબર. આમ જો, આમ જો, દાદી છે અહીંયા જો કચરો દઈને આવ્યા. જો ત્યાં બહાર ઓલો કચરો લઈ ગયો ને, જો ઓલો ભાઈ કચરો લેવા આવ્યા હતા ને, આપણે આપ્યો ને એને કચરો. જો જાય હજી, જો કચરો ભરે છે એમાં. અહીંયા દાદી શું કરે છે? શું કરે છે દાદી કે તો શું કરો છો?
લોટ બાંધો બાબુ.
લોટ બાંધે છે. લોટ મસ્તી કરતો હતો ને સવાર સવારમાં, મસ્તી તું કરતો હતો ને, તો તને કેમ બાંધી દે એમ લોટને બી બાંધે છે દાદી. સવાર સવારમાં નાસ્તા માટે રોટલી કરવાની હોય ને આપણે. હે મિતુ, ખબર પડે છો અહીંયા મિતુ? કોણ છે?
નખરાળા.
કોણ છે એમાં? મીઠું દેખાય. જો દાદી છે ને લોટ બાંધે. શું કામ બાંધે? બહુ મસ્તી કરે ને લોટ, પછી એને પકડીને બાંધી દે. જો આમ જો, બહુ ઉડે લોટ, બહુ ઉડતો હોય ને, પછી રોટલી કરવાની હોય ને, પછી મીઠું ખાશે. કોણ ખાશે રોટલી?
લોટ તો ઉડે હો ભાઈ.
રોટલી પછી મીઠું ખાશે. નાસ્તો કોણ કરે? મીઠું કરે. હા મીઠું, આ તને ટ્રોફી મળી હતી ને? આ જો આ બી મીઠુને એવોર્ડ મળ્યો છે અમારા ભાઈ મીઠુભાઈને.
દીપેશ કાકાને મળ્યું હતું કે?
હે, દીપેશ કાકાને મળ્યું તું?
હા કે.
હા.
દાદા,
હા.
હા બાબુ, શું થયું?
શું થયું? હે? તો પછી શું દાદા દાદી કરે છે?
સુરક્ષા.
હાલ તારા રૂમમાં જાય આપણે. બાબુ બેઠું છે જો મોટું. આ કોનું છે બાબુ? આ કોણ છે? નીચે ઉતર, ચાલ. જો એક કાગડાભાઈ ખા રહા હે હાથ में. વાવ, સરસ. ગાંઠિયા ખાય ને?
ગાંઠિયા.
વાવ, હાથમાંથી ગાંઠિયા ખાય. બોલો, અમારે કબૂતર ને કાગડા ને અહીંયા પણ એક ભાઈ બેઠા છે.